જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો ઇડર તાલુકાના સાપાવાડા apmc ખાતે યોજાયો. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
મેળાનું આયોજન થયું છે ત્યારે સાબરકાંઠા જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો અહીંયા ઈડર મુકામે રાખવામાં આવ્યો હતો, ત્યાં આવવાનું થયું છે. આજે અહીંથી 66 કરોડ 17 લાખ 56 હજારથી વધારે માતબર રકમની સહાય લાભાર્થી અને જે લાભાર્થીને મળવાપાત્ર છે એ સીધી ચૂકવવામાં આવશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહ્યા. Thank you.
બેન, ખાસ કરીને જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન નહીં આવે.
સમગ્ર ગુજરાતમાં આજે ગરીબ કલ્યાણ મેળા થકી ગરીબોને લાભ આપવાનો કાર્યક્રમ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ચાલી રહ્યો છે. એ પ્રમાણે આજે ઈડર મુકામે સાબરકાંઠા જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો ચાલે છે. આ મેળાની અંદર 66 કરોડ કરતાં વધારે રકમ અને 25,000 કરતાં વધારે લાભાર્થીઓને આજે લાભ મળવાનો છે. આ ગરીબ કલ્યાણ મેળો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી ચાલે છે. આ 14મો ગરીબ કલ્યાણ મેળો છે અને આ ગરીબ કલ્યાણ મેળાના કારણે, નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિના કારણે દેશમાંથી 25 કરોડ કરતાં વધારે લોકો જ્યારે ગરીબીની રેખામાંથી બહાર નીકળ્યા છે, ત્યારે તમામ વર્ગના લોકો, તમામ કોમના લોકોને ઘેર બેઠે આ મેળા થકી એમને લાભ મળે એ રાજ્ય સરકારની અપેક્ષા છે. અને એ પ્રમાણે આપ જુઓ છો તે પ્રમાણે મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. એ પોતે લાભ લે, સુખી થાય, સમૃદ્ધ થાય, પોતાના પગ ઉપર ઊભા રહીને કુટુંબીજનો સાથે સુખી રહે એવી ભગવાનને પ્રાર્થના થકી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.